ભાઈ કોક એવું કે તારા ઘરે ભાઈ ધાબળો ઢાંકી દેજે ભાઈ, એટલે આખું ગામ ભંગાય છે પણ તારું ઘર નહીં ભંગાય. એટલે આ વિક્રમસિંહ ના દીકરાની એ હેડ છે ભાઈ કે અલ્યા એ તારી બારા કે અગરબત્તી ભરાવજે, તારું ઘર નહીં ભંગાય ભાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, સુરાપુરા દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ, જે મિત્રો લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન બનેલું છે અને મિત્રો દાદાનું સાનિધ્ય છે તે મિત્રો નીતિ, ન્યાય અને ધર્મે ચલાવવામાં આવે છે. મિત્રો લાખો લોકો છે તે મિત્રો દાદાના સાનિધ્યમાં આવે છે અને દાદાને છે તે પોતાના દુઃખ રજૂ કરે છે અને મિત્રો સુરાપુરા દાદા છે તે તેમના દુઃખ દૂર કરે છે. સુરાપુરા દાદાના ભુવાજી દાનબા બાપુ છે, જે મિત્રો અત્યાર સુધીમાં હજારો લોકોને દારૂના વ્યસન છોડાવી ચૂક્યા છે. આ ઉપરાંત પણ મિત્રો સુરાપુરા ધામ ભોળાદ દ્વારા છે અનેક છે તે સમાજ કલ્યાણલક્ષી કાર્યો પણ કરવામાં આવે છે. દાદાના સાનિધ્યમાં મિત્રો ક્યારેય શ્રીફળની કે અન્ય માનતાઓ કરવામાં કહેવામાં આવતું નથી. દાદાના ભુવાજી મિત્રો દાનભા બાપુ સદૈવ કહેતા હોય છે કે મિત્રો દાદાની બે અગરબત્તી છે તે સાચા દિલથી કરશો તો પણ મિત્રો દાદા તમારી રક્ષા કરશે. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર દાનભા બાપુ શું જણાવે છે, તો ચાલો મિત્રો આજનો આ વિડીયો શરૂ કરીએ.
કદાચ કોઈ કે કેડમાં ભર્યું હોય ને ભાઈ, એનો એનો પાવર હોય ભાઈ. કોકના ઘરે હો હો વીઘા જમીન હોય એને એનો પાવર હોય. પિન્ટુભાઈ, કોકના ઘરે કદાચ બે ચાર ગાડીઓ પડી હોય એનો એનો પાવર હોય ભાઈ. પણ આ વિક્રમસિંહ નો દીકરો ચાર કિલોમીટર રેન્જમાં ફોટ લાઈન ફરે મળે કે જલા કોઈનું નાળિયેર પિન્ટુ પાંચ વરમ નથી લીધું ભાઈ, પણ આજ ભાગીને જવું છે ભાઈ. બે અગરબત્તી લઉં છું ને એ સીની લઉં એ કહી દઉં ભાઈ કે જલા પેલાના જમાનામાં અમારી વખતે સત્યાપોરાનો માણસ છું ભાઈ.
હાચો બાપો,
એટલે ઢાળ આવે કે ગંદુભાઈ ગામ ભાંગવા આવે ભાઈ, એટલે માણા એવું કહેતું હતું ભાઈ કે તારી બારા કે દીવો મેલ દેજે ભાઈ.
હાચો હાચો બાપ આવે.
કોક એવું કે તારા ઘરે ભાઈ ધાબળો ઢાંકી દેજે ભાઈ, એટલે આખું ગામ ભંગાય છે પણ તારું ઘર નહીં ભંગાય.
હાચો.
એટલે આ વિક્રમસિંહ ના દીકરાની એ હેડ છે ભાઈ કે અલ્યા એ તારી બારા કે અગરબત્તી ભરાવજે, તારું ઘર નહીં ભંગાય ભાઈ.
તો મિત્રો વિડીયો જોયો ને સુરાપુરા દાદાના ભુવાજી દાનભા બાપુ જણાવે છે કે મિત્રો સુરાપુરા દાદાને સાચા દિલથી યાદ કરો અને મિત્રો સુરાપુરા દાદાને છે તે માત્ર બે અગરબત્તી કરો અને સાચા દિલથી મિત્રો દાદાને યાદ કરો તો મિત્રો સુરાપુરા દાદા તમારા ઘરના તમામ દુઃખ અને મિત્રો તમારી છે તે સમસ્યાઓ દૂર કરતા હોય છે. અત્યાર સુધીમાં મિત્રો આપણે ઘણા બધા બનાવ પણ જોઈ ચૂક્યા છીએ. જો મિત્રો તમે પણ સુરાપુરા દાદાને માનતા હોય, વીર રાજાજી દાદાને માનતા હોય, તેજાજી દાદાને માનતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જય શ્રી સુરાપુરા દાદા લખી નાખજો.